નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. 46 યાત્રિકો જમ્મુ કાશ્મીર ગયા હતા. જમ્મુ કાશ્મીરમાં પૂરના કારણે ભૂસ્ખલન થતા અરવલ્લીના યાત્રિકોની બસ શોપિયાન જિલ્લામાં અટવાઈ હતી. મોડાસા, માલપુર અને ધનસુરા તાલુકાના મહિલાઓ 46 યાત્રિકો જમ્મુ કાશ્મીર ગયા હતા. અરવલ્લીના મોડાસા, માલપુર અને ધનસુરા તાલુકામાંથી મહિલાઓ સહિત 46 શ્રદ્ધાળુઓ જમ્મુ કાશ્મીરથી યાત્રાએ ગયા હતા. દરમિયાન પૂરના કારણે ભૂસ્ખલન થતા જિલ્લાના 46 યાત્રિકો જમ્મુ કાશ્મીરના શોપિયાન જિલ્લાના હીરાપુરા પાસેથી પસાર થતા હાઈવે ઉપર ફસાયા હતા. જોકે અરવલ્લી કલેક્ટરે જમ્મુ કાશ્મીર કલેક્ટરનો સંપર્ક કરતા તમામ યાત્રિકો સુરક્ષિત હોવાનું જણાવ્યું હતું. હાલ તમામ યાત્રિકોને સ્થાનિક લોકલ હોટેલોમાં રાખવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. મોડાસા, માલપુર અને ધનસુરા તાલુકાના મહિલાઓ સહિત 46 શ્રદ્ધાળુઓ તારીખ 10 એપ્રિલથી 12 મે દરમિયાન રાખવામાં આવેલા પ્રવાસમાં યાત્રિકો બસ નંબર MP 44 ZD 9594માં શ્રીનગર પહેલગામ વૈષ્ણોદેવી પ્રવાસે નીકળ્યા હતા. દરમિયાન યાત્રિકોની બસ જમ્મુ કાશ્મીરના શોપિયન જિલ્લામાંથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન ભયંકર પૂરના કારણે શોપિયન જિલ્લાના હીરોપુરા પાસેથી પસાર થતા હાઈવે ઉપર ભૂસ્ખલન થતા અનેક વાહનો રસ્તા વચ્ચે અટવાઈ પડ્યા હતા. જેમાં ગુજરાતમાંથી પ્રવાસમાં ગયેલા અરવલ્લીના 46 યાત્રિકો રસ્તા વચ્ચે અટવાઈ પડતા અરવલ્લી કલેક્ટર પ્રશસ્તિ પારેખને થતા તેમણે રાહત commissioner, state emergency operator centre, ગાંધીનગરને જાણ કરી હતી. તદુપરાંત તેમણે જમ્મુ કાશ્મીરના કલેક્ટરનો સંપર્ક કર્યો હતો, જ્યાં પ્રવાસમાં ગયેલા તમામ યાત્રિકો સુરક્ષિત હોવાનું જાણવા મળ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે હાઈવે ઉપર અવરજવર મામલે જમ્મુ કાશ્મીર સરકારમાં નિર્ણય ચાલી રહ્યો હોવાનું અને હાલ હાઈવે ઉપર લાઇટ મોટર વ્હીકલની અવરજવર શરૂ કરાઈ છે. જિલ્લાના 46 શ્રદ્ધાળુઓને શોપિયાના જિલ્લાની લોકલ હોટેલમાં રહેવા અને જમવાની વ્યવસ્થા કરાઈ છે. તદુપરાંત કલેક્ટરે ટૂર ઓપરેટર ભાવસાર અલ્પેશભાઈ સાથે પણ સંપર્ક કર્યો હતો અને ટુરિસ્ટો સાથે વાતચીત પણ કરી હતી, જ્યાં તમામ યાત્રાળુઓ સલામત હોવાનું કલેક્ટરે જણાવ્યું હતું.